રાધનપુર નગરપાલિકાની ચૂંટણીને લઈને વોર્ડ નંબર 6માં ભાજપ દ્વારા ચૂંટણી પ્રચાર, પેનલને વિજય બનાવવા માટે લક્ષ્મીપુરા ગામડી ખાતે. રાધનપુર ખાતે ચાલતી નગરપાલિકાની ચૂંટણીને લઈને ભારતીય જનતા પાર્ટીની વોર્ડ નંબર 6ની પેનલને વિજય બનાવવા આજરોજ રાધનપુર શાંતિધામની પાસે આવેલ લક્ષ્મીપુરા ગામડી ખાતે ભારતીય જનતા પાર્ટીને પેનલને વિજય બનાવવા સ્થાનિક લોકો સાથે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા માધુભાઈ કોરડિયા અને પૈલાજભાઈ શિરવાડિયા દ્વારા મિટિંગ કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. લોકોના પ્રશ્ન રજૂ કર્યા હતા. તેમના પ્રશ્ને નો નિકાલ કરવાની ખાતરી મળતા લોકોએ તેમને સમર્થન જાહેર કર્યું હતું અને ભારતીય જનતા પાર્ટીની વોર્ડ નંબર 6ની પેનલને વિજય બનાવવા લોકોએ ખાતરી આપી હતી.
શાંતિધામ પુલિયાની સામે સાતુન રોડ ઉપર અહીંયા વર્ષોથી આ પરિવારો રહેશે. એમને અમુક લોકોને પાણીનો પ્રશ્ન છે, કોઈને મકાનનો પ્રશ્ન છે, નાના નાના છોકરાને સ્કૂલે મૂકવાનો પ્રોબ્લેમ છે. તો આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકા બન્યા પછી એમને જે કંઈ પડતર પ્રશ્નો છે એમનું અમે પાસે રહી અને અમારા ઉપરના જે કંઈ આગેવાનો છે એમને રજૂઆત કરી અને એમના તમામ પ્રશ્નોને વાચા આપવાનું કામ કરશું. અને આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટીની નગરપાલિકા બેઠા પછી ઘણા બધા એવા પ્રશ્નો છે કે જે કોંગ્રેસે નિકંદન એનું કાઢી નાખ્યું છે. રોડના ઠેકાણા નથી, રસ્તાઓના ઠેકાણા નથી, મીઠા પાણીના પ્રશ્નો છે, એવા ઘણા બધા પ્રશ્નો જે પડ્યા છે. આમને પછી કોઈ પ્રસંગ હોય તો એ પણ તકલીફ છે, તો એમને કોમ્યુનિટી હોલ બનાવી આપવો, એવા ઘણા બધા પ્રશ્નો જે પડ્યા છે એમને અમે બધા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઉપર રજૂઆત કરી અને એમને જે કંઈ પ્રશ્નો હશે એનું નિરાકરણ લાવશું. અને આ તમામે તમામ લોકો ભારતીય જનતા પાર્ટીને આજે અમને ટેકો જાહેર કરે છે તમારી મીડિયાના માધ્યમથી, તો બધાનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય.
શું નામ સાહેબ આપનું? શું નામ સાહેબ આપનું?
પ્રહલાદભાઈ શિરવાડિયા, ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તા.
શાંતિધામ લક્ષ્મીપુરામાં આજ રોજ મુલાકાત લેતા અહીંના લોકોના ઘણા સ્થાનિક પ્રશ્નો છે એ સાંભળ્યા અને એ લોકોએ ભાજપને જાહેરમાં ટેકો કર્યો અને એમના જે પ્રશ્ન છે એ ઉપર સરકાર ભાજપની છે, નીચે જો ભાજપની બોડી બની જાય તો એમને અમે આશ્વાસન આપીએ છીએ કે અમે જેટલું થશે બનશે એટલું કોશિશ કરીને તમને મદદ કરશું. એમનો મકાનોના પ્રશ્ન હોય, એમનો બાલ મંદિરનો છોકરાઓ માટેનો પ્રશ્ન હોય, એમનો પાણીનો પ્રશ્ન હોય, એમનો ગમે તે પ્રશ્ન હોય એના માટે અમે ઉપર રજૂઆત કરી એનું નિરાકરણ લાવવા મદદ કરશું. અને કોઈ પણ પ્રશ્ન એમની રજૂઆત આવશે કે અમે આ તકલીફ છે તો અમારાથી શક્ય એટલી એમને મદદ કરશું. ભારત માતા કી જય.
શું નામ તમારું? શું નામ?
માધુભાઈ કોરડિયા.
ઓકે.